નમસ્કાર, Connect Gujaratમાં આપનું સ્વાગત છે. મોન્સૂન અપડેટ સાથે હું છું જય વ્યાસ. ભરૂચ અને સુરતમાં આજ રોજ વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, ત્યારે ભરૂચ જિલ્લામાં સાંબેલાધાર વરસાદ વરસી રહ્યો છે. સૌપ્રથમ વરસાદના આંકડાની જો વાત કરીએ તો ભરૂચનું જે વાલિયા પંથક છે તે જળમગ્ન થઈ ગયું છે, કારણ કે વાલિયા પંથકમાં માત્ર 14 કલાકમાં 12 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. 12 ઇંચ જેટલો વરસાદ વરસતા સર્વત્ર જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. અનેક ગામો છે તે પાણીમાં ગરકાવ થઈ ગયા છે. જે વાહન વ્યવહાર છે તેને પણ અસર પહોંચી રહી છે અને વાહન વ્યવહારને અસર પહોંચતા જે ડેહલી ગામ છે તો ડેહલી ગામ અને દોલતપુર ગામ તરફ જવાનો માર્ગ છે તે બંધ થઈ ગયો છે. ત્યારે ભરૂચ જિલ્લામાં સાંબેલાધાર વરસાદ વરસી રહ્યો છે. બીજી તરફ જો ભરૂચની વાત કરવામાં આવે તો ભરૂચમાં પણ 7.5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. ગત રોજ બપોર બાદ જે વરસાદ વરસતા ભરૂચમાં જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. ત્યારબાદ વરસાદની જે ગતિ છે તે ધીમી પડી હતી, પરંતુ વાલિયા પંથકમાં સૌથી વધુ વરસાદ વરસતા જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આ તરફ ભરૂચ કલેક્ટર દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. ભરૂચ શહેર અને ભરૂચ તાલુકાના જે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાંની શાળા અને આંગણવાડી આજ રોજ બંધ રાખવાનો નિર્ણય ભરૂચ કલેક્ટર દ્વારા રાખવામાં આવ્યો છે. બીજી તરફ તાલુકાના તમામ જે ઉપરી અધિકારીઓ છે તેમને હેડક્વાર્ટર ન છોડવા માટે કલેક્ટર દ્વારા સૂચના આપવામાં આવી છે. ત્યારે વહેલી સવારથી જ સમગ્ર જે 9 તાલુકા છે તે 9 તાલુકામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. નેત્રંગ પંથકમાં પણ 3.5 ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો છે. ત્યારે જિલ્લામાં સમગ્ર જે જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આ તરફ નર્મદા નદીની જો વાત કરી લઈએ તો Gujaratની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા ડેમમાંથી ગત રાત્રે 8 કલાકે 2 લાખ ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવ્યું છે, જે નર્મદા ડેમના ડાઉનસ્ટ્રીમ એટલે કે નર્મદા નદીમાં પહોંચશે. ભરૂચના ગોલ્ડન બ્રિજ નજીક નર્મદા નદીની જે જળ સપાટી છે તે વધવાની હાલ શક્યતા દર્શાવવામાં આવી રહી છે. નર્મદા નદીનું જે વોર્નિંગ લેવલ છે તે 22 ફૂટ છે અને ભયજનક સપાટી 24 ફૂટ છે. ત્યારે ભરૂચના ગોલ્ડન બ્રિજ નજીક નર્મદા નદીની જળ સપાટીમાં પણ ઉત્તરોત્તર વધારો થાય તેવી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આ તરફ ગત રોજ રાત્રિના વરસેલ ભારે વરસાદના પગલે ભરૂચની ઇન્દિરાનગર જે ઝૂંપડપટ્ટી છે ત્યાંથી 200થી વધુ લોકોનું સુરક્ષિત જગ્યાએ સ્થળાંતર કરાવવામાં આવ્યું હતું. ત્યારે વહીવટીતંત્ર સ્ટેન્ડ બાય પર આવી ગયું છે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે તમામ જે પ્રયાસો છે તે કરવામાં આવી રહ્યા છે. બીજી તરફ ભરૂચ કલેક્ટર દ્વારા સોશિયલ મીડિયામાં ટ્વીટ કરી અને લોકોને કામ વગર ઘરની બહાર ન નીકળવા માટે અપીલ કરવામાં આવી છે. ત્યારે ભરૂચ જિલ્લામાં સવારથી જ મેઘાવી માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે શ્રાવણ મહિનાના અંત ભાગમાં ભરૂચ જિલ્લામાં સાંબેલાધાર વરસાદ વરસી રહ્યો છે. વરસાદના આવા લાઈવ અપડેટ માટે આપ જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.